ગઈકાલે રાહુલ ગાંધીએ જે સંસદમાં જે વાત કરી છે, હિન્દુવાદની વાત કરી છે અને રાહુલ ગાંધીએ જે શિવજીના ફોટો લઈને સંસદમાં આવ્યા એટલે ભાજપના સંસદ સભ્યો, વડાપ્રધાનશ્રીઓ બધાને પેટમાં તેલ રેડાણું છે. ખરેખર ભાજપના કાર્યકરોને મારે એટલું જ કહેવું છે, જે રાહુલ ગાંધીની જે સ્પીચ હતી પછી પહેલાં સાંભળી લે, પછી બધે કોંગ્રેસ કાર્યાલય તોડફોડ કરવા જાય. એને હિન્દુવાદની વાત કરી છે, બીજી કોઈ વાત નથી કરી. અત્યારના ભાજપના લોકો ગુંડાઓ કોંગ્રેસ કાર્યકરને તોડફોડ કરે છે, ગેરવ્યાજબી વાત છે.
ખાસ કરીને આજરોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા કોંગ્રેસ કાર્યાલયે તો આવ્યા હતા, એને લઈને શું કહેશો?
ખરેખર ભાજપના લોકો મિત્રોને સમજવાની જરૂર છે. એવી રાહુલ ગાંધીએ કોઈ સંસદમાં વાત કરી નથી, હિન્દુવાદની વાત કરી છે. પહેલાં એ લોકો રાજકોટના જે ભાજપના કાર્યકરો છે, જેમાં પ્રમુખ છે, જે પણ કાર્યકરો, એને પહેલાં વાત સાંભળીને કોંગ્રેસ કાર્યાલય આવવાની જરૂર ખરેખર ગેરવ્યાજબી વાત છે.
યોગ્ય છે.
આ ભાજપના ગુંડાઓ શેરીએ શેરીએ નીકળી પડ્યા છે. ખરેખર રાહુલ ગાંધીએ હિન્દુવાદની વાત કરી છે, બીજી કોઈ ચર્ચા નથી કરી.